Hello friends, welcome to Rasoi with Jalpa. આજે આપણે બનાવીશું દૂધીનો મસ્ત ગરમા ગરમ હલવો. હવે એના માટે મેં પાંચસો ગ્રામ જેટલી દૂધી લીધેલી છે. એને છાલ ઉતારી અને આવી રીતે આપણે ખમણીથી છીણી લેવાની છે. જેટલું ઝીણું છીણવાળી ખમણી હશે, જો તમે જોઈ શકો છો, એટલી દૂધી ઝડપથી ચડી જતી હોય છે. અને ના હોય તો તમારી પાસે જે પણ ખમણી હોય એનાથી આવી રીતે આપણે ખમણી લેવાની છે દૂધી. મેં બધી જ દૂધી ખમણી લીધેલી છે. અને હવે આપણે એક પેન ગેસ પર મૂકી અને એમાં એક ચમચા જેટલું ઘી મૂકીશું. દૂધીના હલવા માટે બહુ ઘીની, વધારે ઘીની જરૂર પડતી નથી. એટલે દૂધીનો જે છીણ છે એને શેકવા માટે, શેકવા પૂરતું જેટલું ઘી જોઈએ એટલું ઘી મૂકીશું અને ઘી ગરમ થાય એટલે આપણે જે કંઈ દૂધીનો છીણ કરેલો હતો એ બધો જ એમાં ઉમેરી દેવાનો છે. હવે મિત્રો, દૂધી જો તમારે લીધેલી હોય એ બહુ જ પાણીવાળી હોય તો એનું પાણી તમારે નીકાળીને પછી નાખવાની છે દૂધી. બાકી હા, એને નીચોવીને લેવાની જરૂર નથી, પણ જો એક્સ્ટ્રા પાણીવાળી દૂધી હોય તો તમારે એ પાણી કાઢી લેવાનું છે. અને જો આ મેં કરી એ પ્રમાણે દૂધી હોય તો એને કંઈ જ કરવાની જરૂર નથી, સીધી જ ઘીમાં ઉમેરી અને આવી રીતે શેકવાની છે. અને ઘીમાં આવી રીતે હલાવતું જવાનું છે એટલે બધી જ દૂધી અને થોડું થોડું ઘી કોટ થઈ જાય અને બધે થઈ જાય એટલે પછી આવી રીતે એને સેજ સેજ શેકવાની છે. થોડી થોડી વારે એને હલાવતા રહેવાનું અને મીડિયમ ગેસની ફ્લેમ જ રાખવાની છે, બહુ ફૂલ બી નહીં અને એકદમ સ્લો બી નહીં. અને હા, દૂધીને છીણવાની અને તરત જ નાખવાની, નહીં તો કાળી પડી જશે. હવે એમાં એડ કરવા માટે મેં બે કપ જેટલું દૂધ અને અડધા કપ જેટલી ખાંડ લીધેલી છે. જુઓ મિત્રો, આવી રીતે ઘી છૂટું પડે એવું લાગે કે હા, હવે ઘી છૂટું પડ્યું છે થોડું, એમાં પછી આપણે દૂધ ઉમેરવાનું છે અને હલાવી લેવાનું છે. જોવાનું છે કે આપણે દૂધ કેટલી જરૂર પડશે, એવી રીતે થોડું નાખતું જવાનું છે અને આવી રીતે હલાવતું જવાનું છે. મેં લગભગ બે કપ જેટલું દૂધ ઉમેર્યું હતું. પછી દૂધ નાખી અને દૂધીને આવી રીતે ચડવા જ દેવાની છે. જેટલી સરસ દૂધી શેકાઈ જશે એટલો મસ્ત હલવો બનશે. મારી પાસે આ અમૂલના મલાઈના પેંડા છે, તો મેં એ માવા માટે પેંડાનો ઉપયોગ કરેલો છે. છ જેટલા પેંડા લીધેલા છે. હવે દૂધ થોડું પેલું થાય, એમ થાય કે દૂધ નાખીને થોડું બળી ગયું છે, એટલે આવી રીતે પેંડાને છે ને આવી રીતે મેશ કરી થોડા દબાઈ અને નાખી દેશો તો પણ ચાલશે, અધરવાઇઝ તમે પેંડાને છીણી નાખશો તો પણ ચાલશે. અને જેટલા તમે પેંડા નાખશો એ રીતે ખાંડનું પ્રમાણ તમારે વધારે ઓછું કરવાનું છે. તમે એ આની જગ્યાએ માવો પણ લઈ શકો છો અને કોઈ પણ પેંડા પડ્યા હોય એ તમે નાખી શકો છો. આ એકદમ પેંડા નાખવાથી હલવો એકદમ કણીદાર સરસ બનતો હોય છે. પછી એ ઉમેરી અને હલાવી લેવાના છે. હલવાને હલાવતું રહેવાનું છે થોડી થોડી વારે, એટલે ધીમે ધીમે પેંડા એકદમ મેલ્ટ થઈ અને અંદર ભળી ભળી જશે. ને પેંડા કે માવો નાખવાથી એ કણીવાળું જે ટેક્સચર આવે છે બહુ સરસ લાગે છે. હવે તમે જોઈ શકો છો કે મેં છ પેંડા નાખ્યા છે, તો હું ખાંડ એ પ્રમાણે જ ઉમેરી રહી છું. મેં ત્રણેક ચમચી જેટલી જ ખાંડ નાખી છે. અને પછી આવી રીતે હલવાને આપણે દૂધીનો જે કંઈ પણ છે એને હલાવતું રહેવાનું છે, જેથી કરી આપણે જેટલું પણ ઘી મૂક્યું છે એ ધીમે ધીમે છૂટું પડી જશે અને દૂધનું જે કંઈ પાણીવાળો ભાગ હશે એ બળી જશે. આ દૂધીનો હલવો ખરેખર ગરમા ગરમ ખાવાની પણ મજા આવે છે અને ફરાળમાં પણ તમે લઈ શકો છો. તમે જોઈ શકો છો બધી બાજુથી ઘી છૂટું પડી ગયું છે. એનો મતલબ જે કંઈ પાણી એનો ભાગ એમાં રહેલો હોય એ બળી ગયો છે. આવી રીતે હલાઈને જોવાનું છે. આવી રીતે લચકા જેવું દેખાવા માંડે એટલે તમારે ગેસની ફ્લેમ બંધ કરીને આવી રીતે એક થાળી કે કંઈ પણ લઈ અને એમાં આ હલવો લઈ લેવાનો છે. થાળીને ઘીથી ગ્રીસ કરવાની કે એવી જરૂર નથી દૂધીના હલવા માટે. સીધું જ તમે જેમાં પણ નીકાળવા સર્વ કરવા માગતા હોય એમાં બી કાઢી શકો છો. હવે આવી રીતે સરસ પહોળું કરી અને જો તમે ઈચ્છો તો એના પીસીસ પણ કરી શકો છો અને એને ચમચીથી ડાયરેક્ટ લચકાની જેમ લઈને પણ ખાઈ શકો છો.
આવી રીતે સરસ બધી સાઈડ ઇવનલી પહોળું કરી અને થોડું ઠરે એની રાહ જોઈ અને પછી જો તમે પીસીસ કરવા માગતા હોય તો એમાં પીસીસ આવી રીતે નાના નાના પાડી દેવાના છે. હું તમને બતાવું છું, હું અડધામાં પીસીસ કરું છું અને અડધો એમનામ રાખું છું. પીસીસ તમે થોડું ઠંડુ થશે પછી ઉપાડી શકશો તો આખો પીસ નીકળી જશે સરસ. અને જો ચમચી વડે તમારે ડાયરેક્ટ સર્વ કરવું હોય, ખાવું હોય, ગરમા ગરમ ટેસ્ટ કરવું હોય તો એ તરત જ તમે ચમચી વડે લઈને ખાઈ શકો છો. પણ એકદમ સરસ અને ટેસ્ટી હલવો બને છે આવી રીતે. તો મિત્રો, તમે જરૂરથી ટ્રાય કરજો આવી રીતે હલવો. જુઓ, તમે આમ ચમચીથી ઉપાડીને ખાઓ તો બહુ જ મસ્ત ગરમા ગરમ લાગતો હોય છે. તો તમને જો આ હલવો બનાવો અને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને ટ્રાય કરીને જરૂર કમેન્ટ.